સ્વચ્છ સુરત સુંદર સુરતની વાતો માત્ર કાગળ પર જ રહી છે. આ વાતો વચ્ચે સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર ત્રીસમાં સ્લમ બોર્ડના રહીશોએ પીવાના પાણી માટે ઝોન કચેરીએ પહોંચી ઉગ્ર રજૂઆત કરી હતી. સુરત મનપા દ્વારા શહેરીજનોને સુવિધાઓ આપવા માટે કરોડો રૂપિયા ખર્ચાઈ રહ્યા છે, જોકે આજ દિન સુધી લોકોને જોઈએ તેવી સુવિધાઓ મળતી નથી. તે સુરત મનપાના વોર્ડ નંબર ત્રીસમાં આવેલા સ્લમ બોર્ડમાં અગાઉ કેટલીક ઇમારતો ધરાશયી થઈ છે, તો આજે પણ અન્ય જર્જરિત ઇમારતો છે. જોકે અઢી વર્ષ અગાઉ સચિન વિસ્તારને સુરતમાં સમાવાયો છે, જોકે તેમ છતાં ત્યાં પ્રાથમિક સુવિધાઓ નથી. ઘણા સમયથી સ્લમ બોર્ડના લોકો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે અને વારંવાર રજૂઆતો કરી રહી હોવા છતાં પણ કોઈ નિવેડો હજુ સુધી આવ્યો ન હોવાનો આક્ષેપ કરાયો છે, જેને લઈને મહિલાઓએ ઝોન કચેરી મોરચો માંડ્યો છે.
सही बात। इसको नेता बनना है। हाँ, इसको नेता बनना है।
अरे थाना चारों दरवाजा फट करके खोल दिए, पुलिस वालों को धक्का मार के निकल गए।
हाँ, इसको नेता बनना है। कुछ ज्यादा ही बोल रही है वो। हम्म।
आम आदमी में बनाओ, आम आदमी।
બચાવવા પડા જરીવાલા સાહેબને, બચાવવા પડ્યા મહિલાઓથી. तो चिपक चिपक के लेके जा रहे हैं। जरीवाला का इंजन बंद हो रहा है।
હાલ તો સચિન સ્લમ બોર્ડ વિસ્તારમાં લોકોએ ઉગ્ર રજૂઆતો કરી હોવા છતાં ક્યારે તેઓની સમસ્યા નિવેડો આવશે તે જોવું રહ્યું. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.